નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગી ભોયરા વાટે પેલા દાનવની પાછળ જાય છે અને તે એક જંગલમાં જઈને બહાર નીકળે છે અને ત્યાં જઈને ગાંગી જુએ છે તો સામે માણસોના કંકાલનો ઘણો મોટો ઢગલો પડ્યો છે. જે માણસને રાત્રે ઉપાડી લાવવામાં આવ્યો હતો તેના પણ આભૂષણો અને વસ્ત્રો પડ્યા છે. અને આ ઘટના જોતાં જ ગાંગી સમજી ગઈ કે અહીંયા નક્કી કોઈક દાનવ હોય એવું મને જણાય છે અને એટલી વારમાં તો આ માણસનું ભક્ષણ કરી અને તે ચાલ્યો ગયો છે. અને પછી તે ચારેય બાજુ નજર કરે છે, પરંતુ તેને કોઈ દિશા સૂઝતી નથી. અને પછી તે આકાશમાં ઉડે છે અને ઉડીને જુએ છે ત્યારે તેને ખબર પડે છે કે આ તો જે જંગલમાં રહે છે એ જંગલ છે જ નહીં, પરંતુ આ તો કોઈક બીજું જંગલ છે. અને પછી તે જેમ જેમ આકાશમાં ઉડે છે ત્યારે તેને સમજાય છે કે આ તો બીજું જંગલ છે અને આ જંગલ વચ્ચે અને પેલા મહાસરદારના જંગલ વચ્ચે આડી વાડ છે. તેથી આવી વાડ જોઈ અને ગાંગી ત્યાંથી ઉડતી ઉડતી પાછી આ મહાસરદારની પાસે આવે છે અને ત્યાં આવતાની સાથે જ મહાસરદાર પૂછવા લાગ્યા કે ગાંગી, તું તો હમણાં ભોયરા વાટે ગઈ હતી અને આમ અચાનક અહીંયા કેવી રીતે આવી ગઈ? ત્યારે ગાંગી કહે છે કે સરદાર, એ બધી વાત છોડો, પરંતુ સૌથી પહેલાં તમે મને એક વાત જણાવો કે આ જંગલ અને બાજુમાં એક બીજું જંગલ છે, એ બંને જંગલને બે ભાગમાં કેમ વહેંચવામાં આવ્યું છે અને એ બંને જંગલની વચ્ચે આડી વાળ કેમ છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહાસરદાર કહે છે કે ગાંગી, તું આવા સવાલ મને કરીશ નહીં, કારણ કે એ ઘટના યાદ કરીએ ને તો પણ મારા સહસ્ત્ર રૂવાડા બેઠા થઈ જાય છે. ત્યારે ગાંગી કહે છે કે મહાસરદાર, તમારા કબીલામાંથી જે જે માણસો ઓછા થાય છે ને અને આ જંગલના 50-50 કબીલામાં જે પેલી ઘટના બને છે ને તે ઘટના પાછળ આ રહસ્ય જોડાયેલું છે. માટે મને તમે એ જણાવો કે આ બે જંગલને અલગ અલગ ભાગમાં કેમ વહેંચવામાં આવ્યું છે? ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી સાંભળ, તો આજે હું તને એ ઘટના કહું છું અને આજથી ઘણા સમય પહેલાંની વાત છે અને ત્યારે મારી ઉંમર લગભગ 10-12 વર્ષની હતી અને ત્યારે અમારા કબીલાના જે મહાસરદાર હતા ને એ મારા દાદાજી હતા અને મારા દાદાજી મહાસરદાર હતા. અને અત્યારે આજે જેમ હું 50 કબીલા સંભાળી રહ્યો છું ને ત્યારે 50 નહીં પરંતુ 80 કબીલા સંભાળતા હતા અને 80 કબીલાના સરદારો આ સમગ્ર જંગલમાં રહેતા હતા. અને કોઈ પણ સારો તહેવાર હોય કે પછી કોઈ સુખ દુઃખની વાત હોય કે પછી કોઈ પ્રસંગ હોય ત્યારે 80 કબીલાના 80 સરદાર અને એમના માણસો સૌ આ કબીલામાં આવતા અને ઘણા દિવસ સુધી રહેતા અને પછી તેઓ પાછા જતા.
અને આમ આ જંગલ એક જ હતું, બે ભાગમાં વિભાજન કર્યું ન હતું. પરંતુ એકવાર આવી જ રીતે ગાંગી અમારા આ કબીલામાં મહામેળાનું આયોજન રાખેલું હતું અને એ મેળાના આયોજનમાં આ 80એ 80 કબીલાના માણસો અને સરદારો ભાગ લે છે અને દર વર્ષે ભાગ લેતા. અને દર વખતે જે કબીલાનો સૌથી કુશળ યોદ્ધા હોય કે પછી એ કબીલાનું કોઈ સૌથી અલગ આગવી ઓળખ ધરાવતું હોય તેને 80એ 80 કબીલાના સરદારો વચ્ચે એ સરદારને સન્માન કરવામાં આવતું હતું. અને આમ હંમેશા 5-5 વર્ષે આવા મેળાનું આયોજન રાખવામાં આવતું. પરંતુ એકવાર આવા મેળાનું આયોજન કરેલું હતું અને એમાં ઘટના એવી બની હતી કે આ 80એ 80 કબીલાના માણસો આવેલા હતા અને ભવ્ય મેળો જંગલમાં શરૂ થઈ ગયો હતો. પરંતુ એ જ સમયે ખબર નહીં કોણે એવી ઘટના બની કે 4-5 માણસો અમારા કબીલાના મોતને ઘાટ ઉતરી ગયા. તેથી આ ઘટનાની જાણ કરવા માટે મહાસરદાર ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને આ સમગ્ર ઘટનાની જાંચ કરવામાં આવે છે. ત્યાં તો અંદરો અંદર ઘણા બધા કબીલાના માણસો વાત વાતમાં લડી પડે છે અને એટલું ભયંકર યુદ્ધ થાય છે કે 80એ 80 કબીલાના માણસોમાં ઘણા બધા માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. અને એ દિવસે આ મેળો અબીલ ગુલાલથી નહીં પરંતુ લોહીથી રંગાણો હતો. અને એ મહાયુદ્ધ દરમિયાન જે મહાસરદાર હતા એમનું પણ મોત થઈ જાય છે. અને આમ જ્યારે મારા દાદાનું મોત થયું ને એના પછી મને ખૂબ જ ભારે આઘાત લાગ્યો અને મારા બાપુજી હતા નહીં અને નાની ઉંમરમાં મને મહાસરદારનું પદ સોંપવામાં આવ્યું હતું. અને પછી આ 80એ 80 કબીલાના સરદારોને ભેગા કરવામાં આવ્યા કે આ ઝઘડો કોના લીધે અને કેમ થયો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ દરમિયાન એવું સાબિત થયું હતું કે 30 કબીલાના જે માણસો હતા અને જે સરદાર હતા તેઓ અમારા મહાસરદારને મારવા માટે મથી રહ્યા હતા અને આ મહામેળાના આયોજનમાં તેમણે આ તકનો લાભ ઉઠાવી અને મહાસરદારને મોતને ઘાટ ઉતારી દીધા. અને આમ આ 30 સરદારો જ્યારે ઉઘાડા પડી ગયા કે તેમણે જ મહાસરદારનું ખૂન કર્યું છે, તેથી બીજા વધેલા 50 કબીલાના સરદારોએ નક્કી કર્યું કે આમને હવે જંગલમાંથી બહાર કાઢી મૂકો. પરંતુ ત્યારે તેમણે ફરી ઝઘડો કર્યો અને ફરી પાછું એટલું ભયંકર યુદ્ધ ચાલ્યું અને પછી તો અંદરો અંદર કબીલામાં લડાઈ ચાલુ થઈ ગઈ. અને પછી તો જ્યાં ને ત્યાં જંગલમાં ગમે તે કબીલાના માણસો સામસામે મળી જાય તો તેઓ યુદ્ધ ચાલુ કરી નાખતા અને લડાઈ દરમિયાન ગમે તે કબીલાના ગમે એટલા માણસો મરી જતા હતા. અને આમ આ યુદ્ધ એટલું ભયંકર બની ગયું કે પછી તો આ જંગલમાં જ્યાં ફરવા નીકળીએ ત્યાં અમુક અમુક જગ્યા ઉપર જતાની સાથે જ ત્યાં આ 80એ 80 કબીલાના અમુક અમુક માણસોની લાશો નીચે પડેલી જોવા મળતી. અને આવી બધી ઘટનાઓ જ્યારે થવા લાગી ત્યારે મારાથી રહેવાયું નહીં અને પછી મેં એક મહાન સભા ભરી અને એ સભામાં ફરી પાછા 80એ 80 કબીલાના 80 સરદારોને ભેગા કર્યા. અને જ્યારે 80 સરદારો ભેગા થયા એમની વચ્ચે મેં એમને કહી દીધું કે તમારે શું કરવાનું છે અને તમે આમ આવી રીતે લડી લડીને મરી જશો તો આપણા આ સમગ્ર જંગલમાં એક પણ કબીલાના માણસો વધશે નહીં, માટે હવે નિર્ણય કરો કે તમારે શું કરવું છે. અને ત્યારે આ બાજુ 50 કબીલાના સરદારો હતા, તેઓ કહે છે કે આ 30 સરદારો જે છે ને એમને એમના કબીલા સહિત જંગલમાંથી હાંકી કાઢો, કારણ કે તેઓ હવે રાક્ષસી સ્વરૂપ ધારણ કરી બેઠા છે. અને ત્યારે આ બાજુ 30 કબીલાના માણસો કહે છે કે આ જંગલ અમારા બાપ દાદાનું છે, અમે શું લેવા આ જંગલની બહાર જઈએ. અને આમ ઘણી બધી ચર્ચા ચાલી. એના પછી આખરે નિર્ણય એવો લેવામાં આવ્યો કે હવે આ 30 કબીલાના જે માણસો છે તે જંગલના આથમણા ભાગમાં રહેશે અને આ જે 50 કબીલાના જે સરદારો છે ને એ જંગલના ઉગમણા ભાગમાં રહેશે અને આ બંને જંગલની વચ્ચે એક મોટી વાડ બનાવી દેવામાં આવશે, કારણ કે આ 80 કબીલામાં એક એક કબીલાના લગભગ 5-5 10-10 હજાર માણસો હતા. એની જગ્યાએ હવે 500થી હજાર હજાર માણસો વધ્યા છે અને જો હવે આ નિર્ણય લેવામાં નહીં આવે ને તો એ પણ મોતને ઘાટ ઉતરી જશે. અને આમ આટલું કહી અને મહાસરદારે આ જંગલના બે ભાગ પાડી દીધા અને વચ્ચે આડી વાડ બનાવી દીધી. અને ત્યાર પછી એ 30 કબીલાના માણસોમાંથી કોઈ આ બાજુ નથી આવતો અને આ 50 કબીલાના માણસોમાંથી કોઈ એ બાજુ નથી જતો. અને આમ આવી યોજના બનાવ્યા પછી આજ દિવસ સુધી કોઈ મર્યું નથી. પરંતુ ઘટના એવી બનવા લાગી કે એના 5 વર્ષ પછી અમારા 50એ 50 કબીલાના જે માણસો છે ને એમાંથી એક એક માણસને હર એક મહિને કોઈક ઉપાડી જાય છે, પરંતુ એ વાત અમે ક્યારેય સાબિત કરી ના શક્યા કે તે કોણ છે. અને આમ જ્યારે ગાંગીએ આટલા શબ્દો સાંભળ્યા એની સાથે જ તે કહેવા લાગી કે હે મહાસરદાર, તો પછી હવે તમારા એ ગુનેગાર મળી ગયા છે અને કોણ તમારા 50 કબીલાના માણસોને ઉપાડી જાય છે ને એ હું શોધીને આવી છું. ત્યાં તો મહાસરદાર ઊભા થઈને કહે છે કે ગાંગી, તો ઝટ બોલ, એ કોણ છે અને જેણે જેણે અમારા કબીલાના માણસોને માર્યા છે ને એ નિર્દોષના મોતનો હું જવાબ તો જરૂર લાવીશ. ત્યારે ગાંગી કહે છે કે હે સરદાર, જ્યારે હું આ ભોયરા વાટે નીકળીને અને ચાલતી ચાલતી જ્યારે સામે પાર બહાર નીકળી ત્યાં તો માણસોના કંકાલનો એક મોટો વિશાળ ઢગલો હતો. અને એટલું જ નહીં પરંતુ સરદાર, હું જંગલના પેલા ભાગમાં નીકળી હતી અને જે વિસ્તારમાં આપણા કબીલાના માણસો જતા નથી આ ભોયરું ત્યાં નીકળ્યું હતું. અને એનો મતલબ એ જ છે કે 30 કબીલાના જે સરદારો છે ને એમનું જ આ ષડયંત્ર છે અને એમના દ્વારા જ આ માણસોને ઉપાડી ઉપાડીને લઈ જવામાં આવી રહ્યા છે. કારણ કે સરદાર, જો આ વાત ત્યાં સુધી ના પહોંચતી હોત ને તો આ ભોયરાવાળો રસ્તો એ આપણા દુશ્મન કબીલામાં નીકળતો જ ના હોય. ત્યારે સરદાર કહેવા લાગ્યા કે ગાંગી, તારી વાત સાચી છે, પરંતુ એનો કોઈ ઠોસ પુરાવો તો જોઈએ ને. અને આમ ગાંગી અને મહાસરદાર વાતો કરી રહ્યા છે ત્યાં તો એક સિપાઈ દોડતો આવે છે અને આવીને એટલું કહે છે કે હે મહાસરદાર, આપણો જે સિપાઈ જે ઘાયલ થયો હતો અને બેભાન થઈ ગયો હતો ને તે ભાનમાં આવી ગયો છે અને તેને બધું યાદ આવી ગયું છે. ત્યારે આટલા શબ્દો સાંભળતા જ મહાસરદાર અને ગાંગી ચાલતા ચાલતા એ સિપાહીની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને ગાંગી પૂછે છે કે હે સિપાઈ, તું અંદર પહેરેદારી કરતો હતો અને એ સમય દરમિયાન પેલી ઝૂંપડીમાં જે આપણા કબીલાના માણસને જમીનમાં ખેંચી ગયું હતું એ કોણ હતું, એને તે જોયું હતું ખરા? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ સિપાહીના પરસેવા છૂટી ગયા અને તે કહેવા લાગ્યો કે હા ગાંગી અને હે મહાસરદાર, હું એને બરાબર ઓળખું છું અને મેં એને જોઈ લીધો છે કે તે કોણ હતું. અને જ્યારે મેં એને જોઈ લીધો ને ત્યારે એણે મને મારી નાખવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ત્યાં સુધી પેલો માણસ ખાટલામાં પડ્યો પડ્યો રાડો પાડવા લાગ્યો. તેથી એ માણસ સહિત તેને લઈ અને તે ભાગી ગયો અને મારા ઉપર એક મોટો રેતનો ઢગલો નાખીને ગયો, કારણ કે હું ત્યાં જ દબાઈને મરી જાઉં. ત્યારે મહાસરદાર કહે છે કે તો હે સિપાઈ, ઝટ બોલ, એ કોણ છે, કારણ કે હરેકના મોતનો બદલો એની સામે લેવાનો છે. ત્યારે સિપાઈ કહે છે કે મહાસરદાર, જે જંગલમાં આપણે જતા નથી અને આડી વાળ છે ને, એ વાળના પેલા ભાગમાં જે આપણા દુશ્મન કબીલાઓ છે ને, એમના 30 કબીલાઓનો જે મહાસરદાર રહ્યો ને, આ એ જ મહાસરદાર હતો અને તે અહીંયા આવી અને આપણા માણસને ઉપાડી જાય છે. હું એને સારી રીતે ઓળખ્યો છે, એ બીજો કોઈ નહીં પરંતુ એ દુશ્મન મહાસરદાર હતો. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ બાજુ મહાસરદારના ડોળા ફાટી ગયા અને ગાંગી પણ કહેવા લાગી કે મહાસરદાર, મેં તમને કહ્યું હતું ને કે તમારા જે 30 દુશ્મન કબીલાઓ છે ને, આ ભોયરું ત્યાં જ નીકળે છે, માટે હવે તમને ખબર પડી ને? અને આમ હવે સરદારને ખબર પડી ગઈ છે. તેથી મહાસરદારે ફરી 50એ 50 કબીલાના સરદારોને બોલાવવાનું આયોજન કર્યું. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.